જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું આ વરિયાળીનો વીડિયો લઈને આવ્યો છું. મારા ખેતરમાં જે મેં વરિયાળી ઉગાડી છે એનો વીડિયો હું લઈને આવ્યો છું. તો તમે જુઓ, આવી આવી વરિયાળી અત્યારે વિકાસમાં આટલી થઈ છે, આવડા આવડા છોડ થયા છે. તમે જે રીતે વિડીયોમાં જુઓ છો એ રીતે આવા છોડ થયા છે. અને બીજી વાત કે વરિયાળી મેં ક્યારે વાવી હતી, શું કર્યું હતું, એ બધી આપણે વાત કરીશું. એના પહેલાં તમે આ મારા ખેતરની વરિયાળી એકવાર જોઈ લ્યો. આ મારા 1.5 વીઘાનો પ્લોટ છે અને તમે જે રીતે વિડીયોમાં જુઓ છો એ રીતની મારી વરિયાળી છે. આટલો વિકાસ થયો છે, હજી ઢેચણ સુધી આવી છે. આ વરિયાળી મેં જન્માષ્ટમી ઉપર વાવી હતી અને હવે જો આટલો વિકાસ થયો છે. તમે જે રીતે આ વિડીયોમાં જુઓ છો એ રીતે આટલો વિકાસ થયો છે. અને જન્માષ્ટમીનું આપણે મેળા કહેવાય એ વખત મેં આ વરિયાળી વાવી હતી. અને બીજી વાત કે આ વરિયાળી એક છોડથી બીજા છોડ વચ્ચેનું અંતર જુઓ અહીંયા તમે, એક છોડથી બીજા છોડનું અંતર 1.5 ફૂટનું મેં રાખેલું છે, કે જે રીતે ચોપી હતી જ્યારે, એટલે એક છોડને બીજા છોડ વચ્ચેનું અંતર 1.5 ફૂટનું છે અને બે હરોળ વચ્ચેનું અંતર આ 5 ફૂટનું છે. આ લાઈન અને આ લાઈન વચ્ચેનું અંતર 5 ફૂટનું મેં રાખેલું છું. તો અત્યાર સુધી આ વરિયાળી મેં કોઈ પણ પ્રકારની દવા કે કંઈ કર્યું આપ્યું નથી, દવા પણ છાંટી નથી કે કોઈ ખાતર પણ નથી આપ્યું. આ વરિયાળી મેં પોતાની જાતે જ અહીંયા રોપ કર્યો હતો અને રોપમાંથી મેં ચોપી છે. અને એના પછી અત્યાર સુધી મેં નિંદામણ એકવાર દૂર કર્યું અને 2થી 3 વાર આ રીતે ખેડ કરાવી અને આ રીતે વરિયાળી મારી છે. આ વરિયાળી મેં જાણ વાવી એટલે જન્માષ્ટમી વખત, આ વખત એવું હતું કે મતલબ શું હતું, વરસાદ પડતો હતો. તો વરસાદ પડવાના કારણે મારે ઘડી ઘડી ગાળાબીડ કરવી નહીં પડી. આમ તો કેવું હોય છે, આપણે વરિયાળી વાવીએ છીએ એટલે ગાળાબીડ, કારણ કે ઘણી વખત જતી રહેશે ને પાછો છોડ ઉગાડો ફરીથી એવું. પણ આ વખત વરસાદ હેલી જેવી મોસમ હતી, તો જેના કારણે મારે વરિયાળીમાં કોઈ પણ ગાળાબીડ કરવામાં આવી નહીં. એક જ વાર મેં ચોપ્યા હતા તો એ બધા છોડ મોસ્ટલી ચોંટી ગયા છે. અને આમાં મેં અત્યાર સુધી તો કંઈ દવા પાણી આપ્યું નથી કે ખાતર પણ નહીં આપ્યું. પણ હવે આગળ મોટી થશે એટલે હું તમને વીડિયો બનાવીશ અને કહીશ કે મેં એમાં શું ખાતર આપ્યું, કે શું દવાનો છંટકાવ કર્યો. જો જરૂર હશે તો છોટશું, બાકી કોઈ છોટવાની જરૂર છે ના. અને મારા વરિયાળી કેવો વિકાસ થયો એનો પણ હું વીડિયો લઈને આવીશ. તો તમે મને અત્યારે ગાઈસ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ મારી વરિયાળી કેવી લાગી અને કેવી સારી લાગી. તમારે ખેતી કરી હોય વરિયાળીની તો તમે કહેજો કે તમારે જે મતલબ આવી જ વરિયાળી છે કે આમથી સારી છે કે આમથી નબળી છે. તો જે પણ હોય એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ વિડીયોને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાઈક કરજો, જેટલું બને એટલું શેર કરજો. જય જવાન, જય કિસાન.